અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
શહેરના કરચલિયાપરા વિસ્તારમાં રહેતા આધેડ સાયકલ લઈ પોતાની નોકરી ઉપર જવા નીકળ્યા હતા. તે વેળાએ સુભાષનગર વિસ્તારની ગોકુળનગર સોસાયટી પાસે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રહેતા શખ્સે આધેડ ઉપર હુમલો કરી છરાના ઘા ઝીકી કરપીણ હત્યા કરી નાસી છૂટ્યો હતો. જે મામલે પોલીસે શખ્સની ધરપકડ કરી ઘટના સ્થળ પર લઈ જઈ રિકન્સ્ટ્રક્શન હાથ ધર્યું હતું. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર શહેરના કરચલિયાપરા વિસ્તારમાં રૂખડિયા હનુમાનજી મંદિર પાછળના ભાગે રહેતા છનાભાઈ ગોરધનભાઈ ગોહેલ, ઉંમર વર્ષ 62, ગઈકાલે સવારના પોતાની સાયકલ લઈ સુભાષનગર વિસ્તારના ગોકુળનગર સોસાયટી પાસેથી જઈ રહ્યા હતા, ત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રહેતો ડેવિડ મનસુખભાઈ બારૈયાએ છનાભાઈને આંતરી તેની સાથે પૈસા બાબતે રકઝક કરી તેના કબજામાં રહેલા મોટા છરાના ધડાધડ ઘા ઝીકી હત્યા કરી ડેવિડ નાસી છૂટ્યો હતો. બનાવને લઈ એસપી સહિતનો પોલીસ કાફલો દોડી ગયો હતો અને ડેવિડ મનસુખભાઈ બારૈયા રે પ્રધાનમંત્રી આવાસ યોજના સુભાષનગર સામે ઘોઘા રોડ પોલીસે ગુનો દાખલ કરી ડેવિડ બારૈયાને ઝડપી પાડ્યો હતો. દરમિયાન આજે પોલીસ જાપ્તા તળે ડેવિડને ઘટના સ્થળ પર લઈ જવામાં આવ્યો હતો, જ્યાં રિકન્સ્ટ્રક્શન હાથ ધરવામાં આવ્યું હતું.